પ્રાંતિજના તાજપુર પાસે ગમખ્વાર અકસ્માત, રોડ ક્રોસ કરી રહેલા મહિલાનું કરુણ મોત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BG News ગુજરાતી અને હું છું ALPESH NAYAK. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુર પાસે આવેલ બંસરી પાર્ટી પ્લોટ ખાતે અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી મુજબ તાજપુર ગામ નજીક આવેલ મોહનપુરાના છાપરિયા વિસ્તારમાં રહેતા રાઠોડ શંકાબેન રમણજી રોડ ક્રોસ કરી રહ્યા હતા. આ દરમિયાન હિંમતનગરથી અમદાવાદ તરફ જઈ રહેલ bike number G J zero nine E A સાડત્રીસ બાવીસના ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. બાઇકની ટક્કર વાગતા જ શંકાબેન રોડ પર પટકાયા હતા અને ગંભીર ઈજાઓના કારણે તેમનું ઘટના સ્થળે કમકમાટી ભરી મોત નીપજ્યું હતું. અકસ્માતમાં બાઇક ચાલક પણ રોડ પર પછડાતા તેને ઈજાઓ પહોંચતા એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. તો અકસ્માતના પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા.